જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો આપણા લીવરમાં ગંદકી જમા થઈ જાય અને આ ગંદકી છે તે બહાર નથી નીકળી શકતી, તે ડાયરેક્ટલી આપણી સ્કિન ઉપર અસર કરે છે. આપણી જે ચહેરાની ત્વચા છે તેનો કલર ફીકો પડવા લાગે છે, આંખોની નીચે કાળા કુંડાળા થવા, સફેદ ડાઘ પડવા, મોઢામાંથી વારંવાર દુર્ગંધ આવવી, આપણો ચહેરો છે તે થાકેલો લાગવો. તો તમારે લીવરની વધારાની ગંદકી સાફ કરવા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા તો કેમિકલ વાળી પ્રોડક્ટ એપ્લાય કરવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું, જે ઘરેલું નુસ્ખો તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો અને લીવરની જે ગંદકી છે તેને એક ઝટકે બહાર કાઢી શકો છો. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જો આપણા લીવરમાં ગંદકી જમા થઈ જાય અને તે ગંદકી બહાર નીકળવાનું નામ નથી લેતી અને લીવરમાં જો ગંદકી જમા થઈ જાય તો આપણા શરીરમાં ઘણી બધી પ્રોબ્લેમ થાય છે અને ખાસ કરીને તે ડાયરેક્ટ આપણી સ્કિન ઉપર અસર કરે છે. આપણી જે ચહેરાની ત્વચાનો કલર છે તે ફીકો પડવા લાગે છે, આંખોની નીચે કાળા કુંડાળા થવા અથવા તો સફેદ ડાઘ પડવા, મોઢામાંથી વારંવાર દુર્ગંધ આવવી. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે સવાર સાંજ બ્રશ કરે છે ફિર ભી મોઢામાંથી દુર્ગંધ છે તે જતી નથી. આવી ઘણી બધી તકલીફો થાય છે. આપણો ચહેરો છે તે પૂરો દિવસ થાકેલો લાગે છે. આવી ઘણી બધી તકલીફ થાય છે જ્યારે આપણા લીવરમાં ગંદકી જમા થઈ જાય છે. અને લીવરની ગંદકી જમા થઈ જાય તેને બહાર કાઢવા ઘણા લોકો ઘણી બધી મેડિસિનો લેતા હોય છે, ટેબ્લેટો લેતા હોય છે, ઘણા પ્રકારના પાવડરો ટ્રાય કરતા હોય છે. તો કોઈ પણ પ્રકારના કેમિકલવાળા પાવડર અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે એપ્લાય કરી અને પોતાનું લીવર છે તે ખરાબ કરવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું જે તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો. શું કરવાનું છે? તમારે ત્રણ આંબળા લેવાના છે, તેના નાના નાના તમારે ટુકડા કરી નાખવાના છે અને પછી તેમાં એક ચમચી તમારે પીસેલું આદુ મિક્સ કરવાનું છે અને તેમાં એક ગ્લાસ પાણી મિક્સ કરવાનું છે. આ ત્રણે ત્રણ વસ્તુ તમારે હાથથી આવી રીતના વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી આંબળા પર તેમાં ભળી જાય. મિક્સ કર્યા બાદ તે પાણી તમારે ગાળી લેવાનું છે અને પછી તેમાં એક ચમચી તમારે મધ મિક્સ કરવાનું છે. મધ ફરજિયાત નથી, જો તમારા ઘરે મધ ના હોય તો તમે નોર્મલી પણ પી શકો છો, અથવા તો પાણી તે ગાળી લીધા પછી તેમાં એક ચમચી મધ મિક્સ કરી અને આ વસ્તુ તમારે સવારે ખાલી પેટ પીવાની છે અને અઠવાડિયામાં આ ઘરેલું નુસ્ખો તમારે ચાર વાર કરવાનો છે. આ વસ્તુ પીવાથી તમારા લીવરમાં જે વધારાની ગંદકી છે તે એક ઝટકે સાફ થઈ જશે અને તમારા લીવરમાં જે વધારાની ગંદકી જમા થઈ જાય છે તેના કારણે તમને સ્કિન રિલેટેડ પ્રોબ્લેમ છે, સ્કિનનો કલર તમારો ફીકો પડી ગયો છે, આંખોની નીચે વારંવાર કુંડાળા થાય છે, સફેદ ડાઘ પડવા લાગ્યા છે, મોઢામાંથી વારંવાર દુર્ગંધ આવે છે, ટૂંકમાં લીવરમાં તમારા જે ગંદકી જમા થઈ ગઈ છે તેના કારણે તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય તે દૂર થવા લાગશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને વિડીયોને શેર જરૂર કરજો, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને હાઈ પાવરના ઇન્જેક્શનો અને દવાઓથી બચી શકે. જય હિન્દ દોસ્તો.